તો મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરી લઈએ મહત્વના સમાચાર પર. AHMEDABADમાં પ્રથમ વરસાદે જ મહાનગરપાલિકાના પ્રી મોન્સૂનની કામગીરીના દાવા પોકળ સાબિત કરી દીધા છે. પહેલા વરસાદમાં જ સ્માર્ટ સિટી AHMEDABADની પોલ ખુલી ગઈ છે. વોરાના રોજા શહેર કોટડા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે, કારણ કે વરસાદના કારણે જે પાણી ભરાયા છે, પાણી ભરાવાના કારણે વાહનો અટવાયા છે, વાહનો બંધ પડી ગયા છે. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ પોકળ સાબિત થયા છે. વરસાદની સાથે જ ભારે પવન હોવાના કારણે કેટલીક જગ્યાએ વૃક્ષો પણ ધરાશયી થયા છે.
ગઈકાલ રાત્રે હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ જે છે તે વરસ્યો હતો. AHMEDABADના હાલ બાપુનગર ખાતે ઉપસ્થિત છે, ત્યાંના તમે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી તેને લઈ વરસાદ જે છે તે વરસ્યો હતો. હાલ દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો બાપુનગરમાં વોરાના રોજા ખાતેના દ્રશ્યો છે, ત્યાં આગળ ધોધમાર વરસાદ જે છે તે વરસ્યો હતો, જેના કારણે થઈ વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદ વરસતાની સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘોર બેદરકારી જે છે તે સામે આવી રહી છે. હજી તો વરસાદની પ્રથમ વરસાદ વરસ્યો છે તેમાં જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે તંત્ર જે છે તે નુકસાને ગયું હોય, ફાડે ગયું હોય તે પ્રકારના દ્રશ્યો આવી રહ્યા છે. વહેલી સવારથી જ તમામ લોકો જે છે તે પાણી ભરાવાના કારણે હેરાન પરેશાન જે છે તે થઈ રહ્યા છે. જતીન બારોટ, GSTV, Ahmedabad.
તો પહેલા જ વરસાદમાં સ્માર્ટ સિટી AHMEDABADની પોલ ખુલી ગઈ. અનેક જગ્યાએ પાણી ભરાવાના અહેવાલ છે. વોરાના રોજા શહેર કોટડા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે રાહદારીઓને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. પાણી ભરાવાના કારણે અનેક વાહનો ખોટકાયા હતા, લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો AHMEDABADના દ્રશ્યો, જ્યાં પહેલા વરસાદે જ પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી દીધી છે. દર વર્ષે લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હોય છે પ્રી મોન્સૂન કામગીરી પાછળ, પરંતુ પહેલા વરસાદમાં જ AHMEDABADના હાલ બેહાલ બન્યા છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, પહેલા વરસાદે જ પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી છે અને AHMEDABADના હાલ બેહાલ કરી દીધા છે, શું વિગતો?
બિલકુલથી માત્ર અમદાવાદ પૂર્વની વાત કરીએ તો અમદાવાદ પૂર્વમાં માત્ર 3 ઇંચ જેટલો વરસાદ જે છે વરસ્યો હતો, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને 3 ઇંચ વરસાદ પણ ન જોઈ શકીએ. તમને સીધા જ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશું કે AHMEDABADના હાલ આપણે નિકોલ વિસ્તાર ખાતે ઉપસ્થિત છે, ત્યાંના તમે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો કે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તે મુજબ વરસાદ જે છે તે વરસ્યો હતો, પરંતુ અમદાવાદ પૂર્વની અંદર માત્ર 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, તેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની તમામ પોકળા વાયદાઓ જે છે તે સામે આવી રહ્યા છે. દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો, વાહન ચાલકોને પણ પાણી ભરાવાના કારણે ખૂબ જ મુશ્કેલીનો સામનો જે છે તે કરવી પડી રહ્યો છે. મહત્વની વાત એ છે કે જ્યારે વરસાદની ચોમાસાની સિઝન આવતી હોય તે પહેલા જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી જે છે તે બનાવવામાં આવતી હોય છે. પ્રી મોન્સૂન કામગીરીને લઈ રોડ, રસ્તા, ગટર તેમજ વૃક્ષો જે છે તેને ચોમાસાની અંદર કોઈ પણ પ્રકારનો લોકોને હેરાનગતિ ના થાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. પરંતુ અમદાવાદમાં જે પ્રમાણે ગત રાત્રિએ વરસાદ પડ્યો તેને લઈ અમદાવાદના લોકો વહેલી સવારથી જ પાણીમાં જોવા મળી રહ્યા છે. આપણે થોડીક વાર પહેલા બાપુનગર ખાતે વોરાના રોજા ખાતે પહોંચ્યા, ઘૂંટણસમા પાણી જે છે તે જોવા મળતા હતા. હાલ નિકોલ વિસ્તારમાં ઉપસ્થિત છે, ત્યાંના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. વરસાદ વરસવાના કારણે તમામ લોકો જે છે તે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલે ખાસ કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર જે છે તે પોકળા વાયદાઓ જે છે તે કરતું હોય છે અને હાલ તે વાયદાઓને લઈ સમગ્ર લોકો જે છે તે વહેલી સવારથી જ ટ્રાફિકમાં ફસાઈ રહ્યા છે, તેમજ પાણી ભરાવાના કારણે થઈ ટ્રાફિક થઈ રહ્યું છે, તેમાં હેરાનગતિ જે છે તે થઈ રહ્યા છે. જી
જી જતીન, અધિકારીઓ ક્યાં છે કે જે દર વખતે વાયદા કરતા હોય છે કે ભાઈ પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી છે, સાથે જ પાણીના નિકાલની પણ વાતો કરતા હોય છે અને ગટરોની સાફ સફાઈની પણ વાતો થતી હોય છે, પરંતુ અહીંયા તો સમગ્ર દાવા છે તે પોકળ સાબિત થઈ રહ્યા છે.
બિલકુલ કૃષ્ણા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એસી ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓ માત્ર કાગળ ઉપર જ કામગીરી કરતા હોય છે. માત્ર ને માત્ર તેઓ કાગળ ઉપર જ કામગીરી કરતા હોય છે. જ્યારે વરસાદ પડતો હોય ને ત્યારે વરસાદની સિઝન આવતી હોય તે પહેલા જ પ્રી મોન્સૂન પ્લાન બનાવવામાં આવતો હોય છે, પરંતુ સમગ્ર પ્રી મોન્સૂન પ્લાન જે છે તે ફાળે ગયો હોય તે પ્રકારની વાત કહી શકાય. અધિકારીઓની જો વાત કરીએ તો વહેલી સવારથી જ અમદાવાદીઓ પાણીમાં જોવા મળી રહ્યા છે. કેટલાક લોકોનો પોતાના વ્હીકલ બંધ પડી રહ્યા છે, પરંતુ તે જાડી ચામડીના અધિકારીઓ જે છે તે પોતાના નિવાસસ્થાને જોવા મળી રહ્યા છે. એટલે ખાસ કરીને કહી શકાય કે વરસાદી માહોલ જે જામેલો છે તેને લઈ તમામ લોકો જે છે તે હેરાન પરેશાન જે છે તે થઈ રહ્યા છે. નિકોલ વિસ્તાર ખાતે ઉપસ્થિત છીએ, તેના સ્થાનિક સાથે વાતચીત કરી હતી. વાતચીતમાં તેઓએ સ્પષ્ટ જણાવ્યું હતું કે છેલ્લા દસેક વર્ષથી અમે રજૂઆત કરી રહ્યા છે, પરંતુ કોર્પોરેશન દ્વારા યોગ્ય પગલાં જે છે તે નથી લેવામાં આવતા.
જી જતીન, જ્યારે ચોમાસું બેસતું હોય છે તે પહેલા રોડ રસ્તાનું સમારકામ થતું હોય છે, સાથે જ અનેક કામગીરી કરવામાં આવતી હોય છે જે પ્રી મોન્સૂન કામગીરીની હેઠળ આવતી હોય છે. પરંતુ આ વખતે જો વાત કરીએ આપણે તો અમદાવાદમાં અનેક એવા રોડ છે જેને તોડવામાં આવ્યા છે, ફરી ત્યાં ખાડા ખોદવામાં આવે છે અને ખાડા પણ એવી રીતે પૂરવામાં આવે છે કે ત્યાં જો વરસાદ પડે તો પાણી ભરાઈ જાય. અને આ વખતે તો હજુ પહેલો વરસાદ વરસ્યો છે, જો ભારે વરસાદ વરસે તો અમદાવાદના કેવા હાલ થશે, શું લાગી રહ્યું છે?
બિલકુલ કૃષ્ણા, અમદાવાદમાં માત્ર 3 ઇંચ વરસાદની અંદર જ અમદાવાદ પૂર્વ, સમગ્ર અમદાવાદ પૂર્વ પાણીમય જોવા મળી રહ્યું છે. અમદાવાદની પૂર્વની વાત કરીએ તો નિકોલ, સીટીએમ, બાપુનગર, હીરાવાડી, સરસપુર તેમજ અન્ય વિસ્તારો, વિરાટનગર, નરોડા, ગેલેક્સી સહિતના અનેક વિસ્તારો એવા છે જે પાણીમય, માત્ર 3 ઇંચ વરસાદની અંદર જ પાણીમય જોવા મળી રહ્યું છે. એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જ્યારે વરસાદની સિઝન આવતી હોય ત્યારે પ્રી મોન્સૂન પ્લાન બનાવતી હોય છે કે આ પ્રકારના વ્યવસ્થા જે છે તે કરવાની હોય છે. પરંતુ ખાસ કરીને વરસાદની સિઝન આવતી હોય અને કોર્પોરેશન દ્વારા 15 દિવસ પહેલા જ જે તે રસ્તાઓ હોય છે તે ખોદી દેવામાં આવતા હોય છે, જેના કારણે થઈ પાણી જે છે તે વધુ ભરાતું હોય છે. મહત્વની વાત એ છે કે જે પ્રમાણે કોર્પોરેશન રોડ રસ્તા ખોદતી હોય છે, ગટર લાઈનનું કામ કરતી હોય છે, પરંતુ તે ચોમાસા સિઝન પહેલા કેમ નથી કરતી? માત્ર ચોમાસું આવવાના દસેક દિવસ બાકી હોય ને આ પ્રકારના જે કામો જે છે તે કાઢતી હોય છે, જેના કારણે થઈ પબ્લિક જે છે તે હેરાન થતી હોય છે. જેના કારણે વહેલી સવારથી આજે વરસાદ પડ્યો હતો, વરસાદને કારણે પાણી ભરાયા છે અને પાણીના લીધે લોકોના વાહનો જે છે તે બંધ થતા જોવા મળી.
જી જી જી, આભાર જતીન, સમગ્ર માહિતી આપ.